નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજસ્થાનથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની મોટા વાહનોમાં સંતાડીને હેરાફેરી કરતી ટ્રકમાંથી કુલ કિંમત 46,50,450નો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા દ્વારા કરાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠાનો રાજસ્થાન બોર્ડરથી સાબરકાંઠા જિલ્લામાં થઈ દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમોની પ્રવૃત્તિ અટકાવી અસરકારક કામગીરી કરવા માટે સૂચના આપી હતી. ઉપરોક્ત ટીમના માણસો આજરોજ 27/7/24ના રોજ પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સલાલ નજીક આવતા ખાનગી રાહે બાતમી મળેલ કે એક ટાટા કંપનીની બંધ બોડીની ટ્રક નંબર RJ 14 GN 6843નો ચાલક રાજસ્થાનથી પોતાના કબજાની ટ્રકમાં વોશિંગ મશીનની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી અમદાવાદ તરફ જઈ રહેલ છે. જે ટ્રક હાલમાં કાટવાડ પાટિયા નજીક આવેલ આગમન હોટલ આગળ રોડની સાઈડમાં ઊભો છે. જે બાતમી મળતા આગમન હોટલ આગળ આવતા રોડની સાઈડમાં હકીકતવાળી બાતમી ટાટા કંપનીની 1615 ટ્રક નંબર RJ 14 GN 6843 ઊભો હોય અને કેબિનમાં જોતા ટ્રકનો ચાલક હાજર ન હોય, જેથી ટ્રક ચાલકની હોટલ ઉપર તેમજ આજુબાજુમાં તપાસ કરતા મળી આવેલ નહીં. તેમજ ટ્રકમાં ચેક કરતા વોશિંગ મશીનના ખોખાઓની વચ્ચેના ભાગમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ ભરેલી, જે દારૂની પેટીઓ નંગ 400 તથા છુટ્ટી બોટલ 11 મળી કુલ નંગ 7691, કિંમત 31,07,850 તથા વોશિંગ મશીનના બોક્સ નંગ 120, કિંમત 5,37,600 તથા ટ્રક નંબર RJ 14 GN 6843ના આરટીઓએ લગતા કાગળો તથા બિલની ફાઇલ કિંમત તથા મોબાઈલ નંગ એક 5,000 તથા ટ્રક નંબર RJ 14 GN 6843 કિંમત 10 લાખ મળી કુલ 46,50,450નો મુદ્દામાલ મળી આવતા તપાસ અર્થે કબજે કરી ટ્રકના ચાલક વિરુદ્ધ પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.